ઓય, અડધી ટાઈમ વેટીને મારશે હો બાબો. Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગ આપણે સ્ટાર્ટ કરી રહ્યા રાતના કંઈક 7 વાગે રહ્યા હમણાં. ને આપણે વાડીએ થઈ ગયું લેટ, કારણ કે આપણે નાખી રહ્યા દાડમમાં ખાતર નાખી રહ્યા. આ રહ્યું જો, આ ટ્રેક્ટર જાય રહ્યું ખાતર નાખવાનું, પાછળ ટોલીએ એને ખાતર પડતું આવે. આજે આ બધા અહીંયા નાખેલું હોય ને, આવી રીતે બદામ પડતું આવે. જ્યારે ઉતાવળ હોય ને ત્યાં કાંક ને કાંક થાય. વચ્ચે વળી કાંક ટ્રેક્ટર ગચી રહ્યું, ટ્રેક્ટર આખું આમ દબાઈ રહ્યું, કારણ કે માટી ભીની ભીની હતી, પાછો વરસાદ પડ્યો તો થોડોક, તો ટ્રેક્ટર દબાઈ રહ્યું હતું. એની એક ક્લિપ હતી મારી કે જો થોડીક દૂરથી ઉતારીએ, કારણ કે હું જતો તો ખાતર ભરવા, બીજું પાછળ ટ્રેક્ટર ફસાઈ રહ્યું હતું. એનો જો વિડીયો બતાવું તમને. તો આ ત્રણ પડે રહી કે આ મોટું મશીન હે, મોટું ટ્રેક્ટર હે, તો એ દાડમમાં દાડમ કેટલા ઓલા ડાળીઓ કપાતી આવી એકદમ. કારણ કે નાના ટ્રેક્ટરની જગ્યાએ આમાં જવાની, એના જગ્યાએ આપણે મોટું ટ્રેક્ટર વાપરી, કારણ કે ઝડપ થાય એટલા માટે કરીને. થઈ ગયું અંધારું, હવે ધીમે ધીમે હમણાં જ ફૂલ થઈ જશે, એકદમ અંધારું થશે ને ત્યાં ઘરે પહોંચશું આપણે એવું લાગી રહ્યું, કારણ કે 8 વાગવા આવ્યા, 7:45 થાય. ઉભા રહો, ઉભા રહો, આ ભરાઈ ગયું, ઉભા રહેજો. આ જો ભરાઈ જાય ને કાઢવું પડે.
અધૂરા અધૂરા ચાય ને.
હા
હવાર
છે
ચોળીસ નાખી દઉં.
હો. તો હવે આપણે આ નાનકડું ટ્રેક્ટર, મોટું ટ્રેક્ટર બધું લઈ જઈ રહ્યા વાડીએ. થોડુંક બાકી રહી ગયું હે, એ આપણે કાલે પતાવી લેશું એમ કેરા પપ્પા. તો આને લઈ જઈએ વાડીએ, ઘણું લેટ થઈ ગયું હે. આ હાથ થઈ જો, આ હાથ જો, આ ભાઈનો વારો આવી ગયો આજે, રવિવારે મેડિકલમાં રજા હે, એટલે વાડી વારો આવી ગયો આજે. જ એક દી આવ્યો, ભલે એમ આવેરો પણ કંઈ કંઈક આવે. આજે આવ્યો ને આજે જ 8 વાગ્યા વાડીએ. આપણે પહોંચી આવ્યા ઘરે, તો પહેલાં હવે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ, કારણ કે કપડાં ખરાબ થઈ ગયા, આપણે ખરાબ થઈ ગયા, ખાતર નાખતા હતા એટલે. ને ટાઈમ જો કેટલા વાગેલા, વાગેરા 8:54, 9 વાગવા આવ્યા ત્યાં આપણે ઘરે પહોંચ્યા. હવે હજી ફ્રેશ થશું, તૈયાર થશું, પછી જમશું. તો આજે તો 9:30, 10 વાગી જ જશે. પાછા આજે આખો દિવસ વાડીમાં હતા, તે આપણું એડિટિંગ રહી ગયું બ્લોગનું. તો હવે આપણું પાછું જમીને રાતના બે પડશે લેટ ઊંધી. આપણે થઈ ગયા ફ્રેશ, જમી કરીને આવી ગયા બારે ઓટે. અહીંયા ઓટામાં વિલો ઉતાય, એકલા જ ઉતાય જો, કોઈ નથી આખી શેરીમાં. તો બસ હવે કરી આરામ, આ થાકી રહ્યા અહીં વાડી જઈને. તો હવે મળીએ કાલે. ગુડ મોર્નિંગ ગાઈસ, થઈ ગઈ સવારને આપણે નીકળી ગયા વાડીએ પાછા. કાલ રાતના જે અધૂરું ખાતર હતું એ પૂરું કરવા માટે થોડુંક બાકી રહી ગયું હતું ને ખૂણામાં, તો એ પૂરું કરતા હોય ખાતર નાખીને પાછળ હોય બીજો રાઉન્ડ લેવાનો ખાતરનો. એ કાલ નાખ્યું આપણે છાણ્યું ખાતર નાખ્યું, પણ ડીએપીને કંઈ ખાઈએ બીજા એ બીજી વાર પાછા નાખવાના બધામાં. તો લાગી જાય આજે વળી પાછા કામમાં આવી ગયું આપણે ટ્રેક્ટરને આ ખાતર નાખવાનું મશીન ને જેસીબી. પણ જેસીબીના ડ્રાઈવર જો કોણ હે. અહીંયા ચાલુ હોય જો આપણે બાઉન્ડ્રી કરવાનું, જેમ ઉપર મોટો પાણી કરીને આગળના બ્લોગમાં આપણે જોયું હતું કે બાઉન્ડ્રી કરીને થંભલા ખોડતા હતા, એવી રીતે આપણી બાઉન્ડ્રી થાય અહીંયા જો છે અહીંયાથી કરીને આખી વાડીને એમ ચારે સાઈડ જેસીબીથી કામ ચાલુ હોય અહીંયા. પછી આવી જશે થંભલા બધા.
શું બનાવ્યું છે?
ખાતર બાતર બધું નખાઈ ગયું ને હવે આ જો ટ્રોલીની હાલત આવી થઈ ગઈ, તો એને સાફ સફાઈ માટે આવ્યા, પછી લઈ જશું વાડીએ ને પછી ઘરે. હવે એકવાર ટ્રોલી ધોઈ નાખી હરખી રીતે એકદમ પાણીથી વ્યવસ્થિત કરો. ચાલો, આ તો ગત થશે, ધીમું કરી નાખો, ધીમું ધીમું, હજી ધીમું કરી નાખો.
ઢોલી થઈ ગઈ એકદમ સાફ, એકદમ પાણીથી ચકાચક કરી દીધી આપણે. તો હવે લઈ જઈએ ટ્રેક્ટરને વાળીએ. બસ ટ્રેક્ટર રાખી દીધું અહીંયા સાઈડ નીચે મસ્ત પાર્કિંગમાં. હા, હવે મમ્મી ડગતા નથી તમે, કોઈ બીક લાગે છે? નાખું હજી જો પોતે પોતે કહેશે. હા, હું સીધો હાલી ગયો. ગાઈસ, જો આપણે ઘરે પહોંચી આવ્યા ને જેસીબી આવ્યું હોય આ આંબલી કાઢવા વાળું. હનુમાન દાદાનું મંદિર નવું બનાવવું હોય ને તો આંબલી કાઢવાનો વિચાર, એનારું જેસીબી આવ્યું હોય. જો જેસીબી આ આંબલી કાઢવાનું આવ્યું હતું, આ પપ્પા બઈ ગયા, આ સિવાય નીચે ઉતારવાનું. જો શેનારો ઉપયોગ સારો જેસીબી નો જો. ઓય ઓય, તોડ નાખ્યું. ઢાણા ડાઉ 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 ડાઉ.
યાર ને જો ખેંચવામાં જો દેરી બેરી હાલી આયા ભેગા તો બધું વિકાઈ જશે કામકાજ એમ કે. એના કરતા ઓલાને કહી દઈ, જીપડી વાળા કાપો આવેલા ને જી, એ કાપી જાય ઘોડી જાય, ટૂંકું થઈ જાય તો આમ પડે નહીં લફે તે.
ચલો, કામ તો થયું નહીં, અટકી રહ્યું. પછી આ મંદિર નવું ચાલુ થશે બનવાનું, ત્યાં કામ થશે તો યાર જેસીબી પાછું ઘર.
એમની એને દિશા બનાવી,
આપણે તો આમ જ રાખવું પડે ને વાલુભાઈ.
આપણું આમ આવશે, આપણું આમ આવશે વલુભાઈ.
એને દિશા બનાવી. આ ઉત્તર સાઈડ, આ પશ્ચિમ આથમણું થયું, આ પૂર્વ ઉગમણું.
તો આપણે આવી ગયા અહીં ઘરે, થઈ ગયા અહીં ફ્રેશ ને આપણા ઘરે તૈયારી થઈ રહી ભૂંગળા બટેકા બનવાની. તો બટેકા તૈયાર થાય રહ્યા, ભૂંગળા તૈયાર થઈ ગયા.
અમને 6 7 વાગ્યાથી પહેલા ખપે, 7 વાગે.
મુહૂર્ત નથી ને માટી ઓલો એનો આવે ને એટલે હું પીરાણે ગયા હતા અને ટ્રેક્ટર આવી તો વળી આપણે ક્યાંક જવાનું કર રહે.
ખેડ બ્રહ્મા, ખેડ બ્રહ્મા.
ટ્રેક્ટર નહીં, ટ્રેક્ટર નામનું.
ટ્રેક્ટરમાં દાંત પડી નહીં જાય. હું તમારા માટે ગણી ગયા, તમે મારા માટે ગણી જાવ. તો કઈ આપણે જઈ રહ્યા અહીંયા વળીથી કાલની જેમ પત્તા રમવા. કાલે ગયા હતા ને એમ થોડુંક બધા ભેગા પત્તા રમી આવી રાતના, મજા આવી, થોડુંક બધા મસ્તી કરશે ને. હાલો.
15 કરોડ, 15 કરોડ.
હવે આ તો જો આપણી કને કાંઈ નથી હવે.
આયા શું કરવા આવો? કઈ નથી તે.
તુષાર કાકાને હે હુકમ.
હે?
રસ્તે.
કોટ કોટ. હાલો, થઈ ગયા પત્તાની ગેમ પૂરી. મજા આવી ગઈ થોડીક પત્તા રમીને. ઓય, અડધી ટાઈમ વીટીને મારશે હો બાબો. પહોંચી આવ્યા આપણે ઘરે. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવો બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. બધા હોઈ ગયા એટલે ધીમું બોલી રહ્યા આપણે.